નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહારી રહ્યા છો B N news. ઝઘડિયા ઝઘડિયા તાલુકાના રાજપારડીથી નેત્રંગ રોડને જોડતો માર્ગ બિસ્માર હાલતમાં હોવાથી વાહનચાલકો પરેશાન. વારંવાર લાગતા વળગતા તંત્રને સ્થાનિકો દ્વારા રજૂઆત કરવામાં આવતા તો પણ તંત્ર દ્વારા યોગ્ય કામગીરી કરવામાં આવતી ન હોવાથી સ્થાનિકો રોડ પર આવી વાહનો અટકાવી વિરોધ નોંધાવ્યો. રાજપારડીથી નેત્રંગ રોડ પર ભારે વાહનો દ્વારા ઓવરલોડ ભરી વાહનો દ્વારા રસ્તા બેફામ ચાલતા વાહનો પર અંકુશ. રાજપારડી નેત્રંગ રોડ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં હોવાથી ગ્રામજનોનો આક્રોશ. નવા માલજીપુરા ગામ પાસે સ્થાનિક લોકો દ્વારા ચક્કાજામ કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ગ્રામજનો દ્વારા વાહન વ્યવહાર ઠપ થતા રાજપારડી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. રાજપારડીથી નેત્રંગ જતા મુખ્ય માર્ગની ખરાબ હાલતને લઈને સ્થાનિક ગ્રામજનોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. લાંબા સમયથી માર્ગની મરામત ન થતા વાહનચાલકો તથા મુસાફરોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ બિસ્માર માર્ગની તાત્કાલિક સમારકામ કરવામાં આવે તેવી માગ સાથે ગ્રામજનો દ્વારા આજે રસ્તા પર ઉતરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ગ્રામજનોએ માર્ગ સુધારાના કામમાં બેદરકારી દાખવનાર તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો અને માર્ગ ઝડપથી દુરસ્ત કરવામાં ન આવે તો વધુ ઉગ્ર આંદોલન કરવાની ચેતવણી સ્થાનિક ગ્રામજનોએ આપી હતી. Reporter Malek Sirajuddin, B N news, Jhagadia.
ગામ માલજીપરા. અમે ચૌદ દસ પચીસના રોજ મુખ્યમંત્રીને સંબોધીને મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું હતું કે રાજપારડીથી નેત્રંગ સુધીનો રસ્તો બહુ ખરાબ છે, એના પર કામગીરી કરવામાં આવે કે જ્યાં સુધી કામગીરી નહીં થાય ત્યાં સુધી પાણીનો છંટકાવ કરવામાં આવે, પણ તંત્ર એમાં નિષ્ફળ ગયેલું છે. એટલા માટે આજે અમે અમને રસ્તો રોકવા માટેની ફરજ પડી છે. આજે તમે જોઈ શકો છો કે આજે પબ્લિક છે, છેક માલજીપરાથી લઈને રજલવાડા સુધીને આ ભાઈઓ અને બહેનો ઊભા છે. એમને જે તકલીફ છે એ વેદના આજે અહીંયા રજૂ કરે છે. ને હવે અમે કહીએ છીએ કે જ્યાં સુધી જે જવાબદાર વ્યક્તિ જે આવ્યા છે એ લેખિત બાહેધરી આપવા તૈયાર નથી, તો કોઈ લેખિત જવાબદારી આપે એવા અધિકારી, એવા જવાબદાર વ્યક્તિ અહીંયા જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી અમે આ રસ્તો રોકી રાખવાના છીએ. અને જ્યાં સુધી રસ્તો નહીં બને ત્યાં સુધી પાણીનો છંટકાવ ચાલુ નહીં કરવામાં આવે, જ્યાં સુધી આ પાણીના ટેન્કરો નહીં પહોંચે ત્યાં સુધી અમે આ રસ્તો રોકી રાખવાના છીએ. અહીંયાથી અમે હટવાના નથી. જ્યાં અમને પોલીસ ગોળી મારી દે કે અહીંયાથી અમને જે કરવું હોય એ કરી શકે છે, પણ અમે પાછા નથી હટવાના. જય હિન્દ.
આજે આજે રસ્તા રોકો આંદોલન કર્યું છે, એની અમે જાણ થોડાક દિવસ અગાઉ મામલતદાર સાહેબ શ્રીને લેખિતમાં આવેદનપત્ર સાથે આપી કરી હતી અને રજૂઆત કરી હતી કે સાહેબ, એક અલ્ટિમેટમ આપેલું હતું કે ચાર પાંચ દિવસ, પાંચ છ દિવસની અંદર જો આ રોડ રસ્તાના કામગીરી શરૂ નહીં થાય તો અમે જનતા સ્વયંભૂ રોડ રસ્તા રોકીશું. અને એ અમે લેખિતમાં મામલતદારશ્રીને આપ્યું હતું અને એમને અમણે અમોને એમણે કીધું હતું કે ભાઈ, આ રોડ રસ્તાની કામગીરી ટૂંક સમયમાં ચાલુ થઈ જશે. સાથે અમારી રજૂઆત એવી બી હતી કે રોડ રસ્તાની કામગીરી થાય છે તે હલકી ગુણવત્તાવાળી થાય છે. ડામરથી પેચવર્ક પણ ડામરથી થતું નથી. આજે હમણાં ડસ્ટ નાખીને કામગીરી કરે છે, એનાથી બાઇકો લઈને જતી આગળ જે Hyva four wheel four wheel ને હાઈવા ચાલતા હોય છે, એની પછાડી ચાલનાર ટુ વ્હીલની હાલત એટલી કફોડી થાય છે કે રાજપારડી સુધી જતા જતા એને સાત જન્મ સુધી જેટલું કષ્ટ ના વેઠવું એટલું યાદ આવી જાય છે. સાથે અમે મામલતદારશ્રીને એવી પણ રજૂઆત કરી હતી કે જે ઓવરલોડ ગાડીઓ આવે છે, ઓવરલોડ ભરીને વગર રોયલ્ટીની ગાડીઓ આવે છે, એને પણ અમે રોકીશું અને એનું પણ તમે નિરાકરણ લાવજો. પોલીસને પણ અમે મામલતદારશ્રી દ્વારા મારફતે લેખિતમાં આપેલું હતું. એટલે આજે એ પણ જોવાનું રહેશે કે કેટલી ગાડીઓ ઓવરલોડ છે, અહીંયાથી પણ જોઈ લેશે. આજે પોલીસ સાહેબ સાહેબશ્રી પણ આપણી સાથે છે, તો એ પણ આપણને સહકાર આપશે ઓવરલોડ ગાડીઓ વિશે. અને વગર રોયલ્ટીની ગાડીઓ હશે તો એ પણ એ ગાડીઓને અહીંયાથી ડિટેન કરી અને પોલીસ સ્ટેશન જવાનો હશે તો ત્યાં, અથવા તો ખાણ ખનીજને બોલાવવાનો હશે તો તેને થશે. ને રહી વાત રસ્તાની, તો અમે વારંવાર રજૂઆતો કરી કરીને થાકી ગયા છે. આજે કદાચ અહીંયાથી પોલીસ અમને ગોરી બી માર દેશે, છતાં પણ અમે સચોટ કામગીરી વગર અહીંયાથી હટવાના નથી અને ઉઠવાના પણ નથી.